ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને પણ સ્થાન મળ્યું છે. ગાંધીનગરથી આજરોજ તેઓ તેમના વતન કુડાદરા ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આપણી સાથે ઈશ્વરસિંહ પટેલ છે. સર, ચોથી વખત સતત મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, કેવો અનુભવ થઈ રહ્યો છે?
જે રીતે મોદી સાહેબના શાસનમાં જ્યારે Gujarat ના મુખ્યમંત્રી ત્યારે આદરણીય પ્રધાન આદરણીય મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી હતા, ત્યારથી બે હજાર નવથી બાર સુધીના ગાળામાં પણ મેં કામ કર્યું છે. બે હજાર સોળથી એકવીસમાં પણ મેં મંત્રી તરીકે કામ કર્યું છે. ત્યારે જે પ્રકારે મને આ દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, સહકારી મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી જેપી નડ્ડાજી, Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને પ્રદેશના પ્રમુખ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીએ જે મારા પર ટ્રસ્ટ રાખીને મને એ જવાબદારી આપી છે, હું સુપેરે નિભાવીશ. જે રીતે મારી પાસે જે ખાતું છે એમાં સિંચાઈ અને પાણી પુરવઠા એ બંને ખેડૂતોને સ્પર્શતા છે અને છેવટે માનીને સ્પર્શતા છે. પાણી પુરવઠો એ લોકોને પીવાના પાણી માટેની વ્યવસ્થા માટેનું ડિપાર્ટમેન્ટ છે અને સિંચાઈ વિભાગ એ ખેડૂતોને ખેતરમાં પાણી પાવા માટેનું એ છે. ત્યારે જે રીતે ઓગણીસો ને અઠ્ઠાવનથી પાસઠના ગાળામાં આ ઉકાઈ ડેમ બન્યા પછી આ કેનાલ બની હતી, એ વખતે બારે માસ સિંચાઈની કોઈ વ્યવસ્થા નહોતી. માત્ર સમગ્ર બારડોલી સિવાય બીજા બધા વિસ્તારની અંદર કપાસ તુવેરની ખેતી કરતા. ત્યારે આજે જોઈએ છે કે એવી અનેક સુગર ફેક્ટરી આવવાને કારણે પાણીનો પણ વપરાશ વધ્યો છે. શરૂઆતમાં ચોવીસો ક્યુસેકની કેપેસિટી કેનલની હતી, એ પછી બે હજાર બારની અંદર એને ત્રણ ત્રણ હજાર ત્રણ હજાર ક્યુસેકની કેપેસિટી કરવામાં આવી અને અત્યારે જે કરવા જઈ રહ્યા છે એમાં છેલ્લા ઓગણીસો અઠ્ઠાવનથી પાસઠના ગાળામાં જે સ્ટ્રક્ચરો બનેલા એ સ્ટ્રક્ચરની અંદર પીપળા ઉગી ગયા છે, વડ ઉગી ગયા છે અને એને કારણે તિરાડમાં પડી છે સ્ટ્રક્ચરની અંદર. અને વર્ષો જૂના જે સ્ટ્રક્ચરો હતા, લગભગ સાઠ સિત્તેર વર્ષના ગાળાના જે સ્ટ્રક્ચરો છે એને ગમે ત્યારે પણ તૂટી પડે ત્યારે ખેડૂતોએ કરેલો ખર્ચો પણ એમને માથે પડે. ત્યારે Gujarat સરકાર નિર્ણય કરીને આ યોજના બનાવીને જે અત્યારે ત્રણ હજાર ક્યુસેક પાણી ચાલે છે એની જગ્યાએ એકતાલીસો ક્યુસેક પાણી કરવાથી, જેથી કરીને અત્યારે આપણે જોઈએ છે કે હાંસોટ વિસ્તાર હોય, અંકલેશ્વર વિસ્તાર હોય, ઓલપાડ વિસ્તાર હોય, આ વિસ્તારની અંદર શેરડી અને ડાંગર આ બે મુખ્ય પાકો છે. પાણીનો વપરાશ પણ વધ્યો છે, એટલે જરૂરી છે કે ભાઈ કેપેસિટી વધે. અત્યારે તરકેશ્વર પાસેથી જે સુરત જિલ્લાની કેનાલ છે, એટલે કે ઓલપાડ તાલુકો, ચોણહી તાલુકા અને આ તરફ હાંસોટ, અંકલેશ્વર અને એ જે વિસ્તાર છે એ વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં પાણી મળતું નથી. બંને બાજુ વારા વારા ફરતી પાણી ચાલવું પડે. ત્યારે આ એકતાલીસો ક્યુસેક પાણી એટલે કે અગિયારસો ક્યુસેક પાણી વધવાને કારણે બંને બાજુ સાથે પાણી ચાલશે. જ્યારે લોકોને જે છેવાડાના લોકોને જે મહિનો બબે મહિનાથી રાહ જોવી પડે પાણી માટે, એની રાહ હવે ન જોવી પડે. આ કામગીરી થઈ હતી એટલે તમામ લોકોનો લાભ મળવાનો છે.
ખાસ કરીને તમારા મત વિસ્તારમાં નર્મદા નદીના કારણે કાંઠા વિસ્તારમાં મોટા પાયે ધોવાણ થાય છે, તો આ કામને કેટલી પ્રાથમિકતા રહેશે અને આનો એક્શન પ્લાન શું રહેશે?
જે ભરૂચ બેરેજ જે છે, ભરૂચ બેરેજની અંદર પણ આ કામ લેવામાં આવેલું છે. અહીંયા ઉતરાજથી લઈને ઠેઠ ભરૂચ ગોલ્ડન બ્રિજ સુધી એ ગેબિયન વોલ બનાવીને જે ધોવાણ સુધી અટકાવવામાં આવશે અને એની ઉપર રોડ બનાવીને ઠેઠ ઉતરાજથી આપણા ગોલ્ડન બ્રિજના નાકા સુધી આપણને આવવા જવાનું કામ લાગવાનું છે અને સાઈડ ઉપર એનું ગેબિયન વોલ પણ આવી છે, જે કરીને જમીન ધોવાતી મટી જશે.
જમીનનું ધોવાણ અટકાવવાના કામની પ્રાથમિકતા રહેશે તેવું જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલનું કહેવું છે. કેમેરામેન હેમંત છાસિયા સાથે જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.